નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પાંચમા ગિરિજા આરાધના મહોત્સવનો પ્રથમ દિવસ. વાયોલિન વાદક પંડિત સંતોષ નાહરને 11મા કલા આરાધના એવોર્ડથી સન્માનિત કરાયા. આરાધના સંગીત એકેડેમી અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા પ્રખ્યાત નાયિકા અને ઠુમરી સામ્રાજ્ઞી પદ્મવિભૂષણ ગિરિજા દેવીની સ્મૃતિમાં પાંચમો ગિરિજા આરાધના મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રખ્યાત વાયોલિન વાદક પરમ સંતોષ નાહરને 11મા કલા આરાધના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના પ્રથમ સત્રમાં પ્રસિદ્ધ શાસ્ત્રીય અને ઉપશાસ્ત્રીય ગાયિકા ડૉક્ટર મોનિકા શાહે રાગ યમન પ્રસ્તુત કર્યો. તેમણે દેવોદાન મોહે અને તીન તાલમાં રતન ગલી તોરે બલમા રજૂ કર્યા. તેમણે પોતાના ગુરુજી ગિરિજા દેવીની ચેતી ચૈત માસ ચુનરી રંગાઈ સાથે કાર્યક્રમ પૂર્ણ કર્યો. તેમની મધુર અને પરંપરાગત ગાયકીએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા. તબલા પર બિમલ ભટ્ટાચાર્ય અને હાર્મોનિયમ પર અકુલ પંચાએ સંગત કરી. બીજા સત્રમાં દિલ્હીના વાયોલિન વાદક પંડિત સંતોષ નાહરે રાગ કિરવાણી અને દ્રુત તીન તાલમાં પ્રસ્તુત કર્યો. તેમણે કેસરિયા બાલમ પધારો પણ વગાડ્યું. તેમની શુદ્ધ અને પ્રમાણિક વાદન શૈલીએ શ્રોતાઓનું ધ્યાન ખેંચ્યું. તબલા પર હેમંત જોશીએ સુંદર સંગત કરી. ત્રીજા સત્રમાં ભોપાલના ધ્રુપદ ગાયિકા ધની ગુંદેચાએ જોડ અને ઝાલા બાદ રાગ બિહાગમાં ધમાર કહાં સે તુમ પ્રસ્તુત કર્યો. તેમણે રાગ ભૈરવી સુલતાલમાં ગાઈને કાર્યક્રમ પૂરો કર્યો. પખાવજ પર ભોપાલના પંડિત અખિલેશ ગુંદેચાએ સંગત કરી. સંગીત પ્રેમીઓએ તેમને ભરપૂર દાદ આપી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.